Navsari શહેરમાં અવસર ગ્રુપ દ્વારા એસી ડોમમાં નવલી નવરાત્રીનું કરવામાં આવેલા આયોજનને લઈ ગરબા પ્રેમીઓ અને ખેલૈયાઓ ગરબા ઘૂમવા અને દોડિયા રમવા થનગનતા જોવા મળી રહ્યા છે. આપણે જાણીએ છીએ તેમ મા અંબાની આરાધના કરવા માટે સમગ્ર દેશ અને વિશ્વ થનગની રહ્યું છે, ત્યારે આવનારી આસો સુદ નવરાત્રી માટે ખેલૈયાઓ શેરી, મોહલ્લા, સોસાયટીઓમાં ગરબે ઘૂમવા માટે રાહ જોઈ રહ્યા છે. ત્યારે આ વર્ષે નવસારીમાં નવલી નવરાત્રીના પાવન અવસરે અવસર ગ્રુપ દ્વારા એક નવો પ્રયોગ કરી સોપાન હાથ ધરવામાં આવ્યું છે. તેમાં અવસર ગ્રુપ દ્વારા એસી ડોમ ઊભો કરી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. આ એસી ડોમમાં 4થી 5 હજાર જેટલા ગરબા રસિકો અને ખેલૈયાઓ ગરબે ઘૂમશે, ત્યારે ખૂબ જ સુંદર વ્યવસ્થા વચ્ચે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. ત્યારે આ એસી ડોમમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમશે અને ખેલૈયાઓ માટે પ્લાય અને હીટ લોન તેમજ 75 જેટલા સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવ્યા છે અને સુંદર ફ્લોરિંગ પણ બનાવવામાં આવ્યું છે, જેથી કરીને ગરબે ઘૂમતા લોકોની રમતી વખતે પગમાં કોઈ પણ પ્રકારની ઈજા ન પહોંચે તેની કાળજી પણ રાખવામાં આવી છે. ત્યારે આવો જોઈએ અવસર ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રીની તૈયારીઓ.
આપ સૌને એક Navsari માટે ખૂબ નવા અને સરસ ગરબા આયોજનની વાત કરવા જઈ રહ્યો છું. આની અંદર આપણે એસી ડોમ નવરાત્રિ કરી રહ્યા છે. આ વેન્યુ આપણું ઇસ્કોન ટેમ્પલની બાજુમાં છે. આની અંદર સાથે ત્રણ યુવાનો છે અને ખૂબ સરસ આયોજન અમે અમારા લેવલ પર કરી રહ્યા છે. સેફ્ટી સિક્યુરિટીનું બી પૂરેપૂરું ધ્યાન રાખવાના છે. બેન દીકરીઓ માટે લેડીઝ બાઉન્સર પણ રાખી રહ્યા છે. સરકારશ્રીના નિયમ મુજબ આપણે સમય મર્યાદાનું બી જે રીતના હશે એ રીતના પાલન કરવાના છે અને પ્લસમાં સિક્યુરિટી માટે આઈપી એડ્રેસવાળા 75 કેમેરા આપણા ડોમમાં, ફૂડકોર્ટમાં, પાર્કિંગમાં આ રીતે સંપૂર્ણ આઈપી એડ્રેસવાળા જે વોઇસ ઓવર પણ થઈ શકે એ રીતના કેમેરા લઈને આવી રહ્યા છે. આપ સૌને એક નવસારીમાં નવી અને અલગ પ્રકારની નવરાત્રિ માણવા મળશે. જે કલાકારો આવી રહ્યા છે, જે સાઉન્ડ સિસ્ટમ આવી રહી છે, સાઉન્ડ સિસ્ટમ બી ખૂબ સરસ લાવી રહ્યા છે. કલાકારો નવસારીની અંદર આવી રહ્યા છે. તો કાલની વાત કરું, આવતીકાલે પ્રી નવરાત્રિનું આયોજન છે. એમાં ઉમેશભાઈ બારોટ આવી રહ્યા છે. ત્યાર પછી જે અમારી 10 દિવસ માટેની ટીમ છે એ પણ ખૂબ જ સરસ અને એનર્જેટિક છે. આની અંદર યુફોરિયા બેન્ડ વલસાડનું ખૂબ નામચીન અને સાઉથ ગુજરાતનું સરસ બેન્ડ છે. એ બેન્ડના સથવારે આપણે હિમલભાઈ પટેલ છે, અમારા લીડમાં સાગરભાઈ ભટ્ટ છે, ત્યાર પછી ડૉક્ટર પ્રતિષ્ઠા વાઘેલા છે ફિમેલમાં અને વિધિબેન ઇટાલિયા. આ સિવાય બીજા મેલ અને ફિમેલ કોરસ પણ કલાકારો આવી રહ્યા છે. ખૂબ સરસ અમે અમારી રીતના આયોજન કરી રહ્યા છે. આપ સૌને નવસારીમાં આ નવરાત્રિ જોવા અને પધારવા હું આમંત્રણ આપી રહ્યો છું.
Bureau report, NTC News, Navsari.